ભોયના ભેલાપુર ગામે શ્વાનનો આતંક સામે આવ્યો છે શ્વાન આશરે 10 વ્યક્તિઓને કરડતા ભયનો માહોલ જોવા મળ્યો છે શ્વાને મહિલા ઉપર હુમલો કર્યો છે ત્યારે મહિલાએ બૂમા બૂમ કરતા લોકો દોડી આવ્યા દરમિયાન અને લોકોએ શ્વાન અન્ય લોકોને પણ શ્વાન કરડ્યું 10 વ્યક્તિઓએ શ્વાનને બચકા 10 વ્યક્તિઓને શ્વાને બચકા ભર્યા અને ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે ડભોઈ તાલુકાના ભીલાપુર ગામમાં છેલ્લા બે દિવસથી કૂતરાઓનો ખૂબ જ મોટો આતંક વધી ગયો છે છેલ્લા કેટલાય દિવસથી કૂતરાઓ દ્વારા છેલ્લા દસેક માણસોને કૂતરું કડી ગયું છે અને એક આતંકનો અને એક ભયનો માહોલ ભીલાપુર ગામમાં પ્રસરી ગયો છે અને બે દિવસથી સતત લાકડી લઈને ફરવાનો વારો આવ્યો છે જે તે અધિકારીઓને નમ્ર વિનંતી છે કે આ કૂતરાઓને પકડી અને એમના હવાલે કરે અને એમનું ખસીકરણ કરી યોગ્ય

ના અહીં અમને કમસે કમ દસેક જઈને આયા છે ઇન્જેક્શન મુકાઈ આયા છે જો ચોવીસ કલાકમાં મુકાવાનું છે ને ઇન્જેક્શન મુકાયું એમ્બ્યુલન્સમાં અમે ગયા તા અહીંથી ત્રણ થી ચાર જણ ને બીજા લોકો રાતે ગયા તા રાત્રે કઈ ને ગામ વાળા બધા ડંડા લાઈન ફરે છે પણ હજુ કોઈ કુતરા કોઈ પકડવાયું નથી